દ્વારકામાં આદિત્ય રોડ પર આવેલા એક રહેણાંક મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનામાં એક જ પરિવારના ચાર લોકોના મોત થયા છે. આ ઘટનામાં આગ લાગવાના કારણે ઘરમાં એક દંપતી તેમજ તેમની સાત માસની પુત્રી તેમજ માતાનું આગ લાગવાના કારણે મોત થયું છે. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગમાં ઘાયલ તમામને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે ચાર લોકોને મૃત જાહેર કર્યા હતા. દ્વારકામાં આગ લાગવાના કારણે પાવન ઉપાધ્યાય, તિથિ ઉપાધ્યાય, તેમની સાત માસની બાળકી ધ્યાના તેમજ પાવન ઉપાધ્યાયના માતા ભામિનીબેન ઉપાધ્યાયનું આગ લાગવાથી મોત થયું છે. ત્યારે સમગ્ર મામલે એફએસએલ સહિતની ટીમોની મદદથી dwarka પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી આદરી છે.
આજ રોજ વહેલી સવારે dwarka ટાઉન ખાતે શીતળામાના મંદિર પાસે એક રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગેલ હતી, જે આગમાં ચાર વ્યક્તિઓના ઈજા થયેલ છે, જેમને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખસેડવામાં આવેલ હતા, સરકારી હોસ્પિટલમાં, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં કરવામાં આવેલ હતા. ત્યારબાદ પોલીસને તાત્કાલિક જાણ થતાં પોલીસ પીઆઈ કક્ષાના અધિકારી તાત્કાલિક સ્થળે પહોંચીને આ તપાસ હાથ ધરેલ છે. સદર બનાવ સંદર્ભે એડી દાખલ થયેલ છે અને આગળની તપાસ પોલીસ પાસે છે અને કાર્યવાહી હાથ ધરેલ છે.